Ajwa Nimeta road Sayajipura પાસે આવેલ પાયોનિયર નર્સિંગ કૉલેજ દ્વારા ગોત્રી હોસ્પિટલમાં વર્લ્ડ બ્રેઇન ડે નિમિત્તે એક ખાસ પ્રદર્શન અને રોલ પ્લે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજવા નિમેટા રોડ સયાજીપુરા પાસે આવેલ પાયોનિયર નર્સિંગ કૉલેજ દ્વારા ગોત્રી હોસ્પિટલમાં આયોજિત આ કાર્યક્રમમાં ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાની સહિત ડોક્ટરો, દર્દીઓ તેમજ તેમના સગા સંબંધીઓને આ દિવસનું મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય વિષય તમામ ઉંમરના લોકો માટે મગજનું સ્વાસ્થ્ય હતો અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ દર્શકોને મગજના સ્વાસ્થ્યના મહત્વ વિશે જાગૃત કરવાનો અને તેની યોગ્ય કાળજી કેવી રીતે રાખવી તે વિશે માહિતી પૂરી પાડવાનો હતો. અને મગજના સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ વધારવા માટે ખાસ કરીને વિવિધ ઉંમરના લોકોમાં આ કાર્યક્રમ ખૂબ જ પ્રેરણાદાયક રહ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુતિ અને માર્ગદર્શન ચોથા સેમેસ્ટર બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો અને તેમને એસોસિએટ પ્રોફેસર અને મેડિકલ સર્જિકલ નર્સિંગ વિભાગના વડા મિસિસ શ્રુતિ મોદી અને નર્સિંગ ટ્યુટર બ્રિજેશ રાઠોડ દ્વારા પૂરું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
જીએમઈઆરએસ હોસ્પિટલમાં વર્લ્ડ બ્રેઇન ડે પર આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેની અંદર એક્ઝિબિશન અને રોલ પ્લે રાખવામાં આવ્યો છે, જે પાયોનિયર નર્સિંગ કોલેજ આજવા રોડ ઉપર આવેલી છે. અવેરનેસની અંદર ઘણા આપણે જોઈએ કે હૃદયના રોગો હોય, કિડનીના રોગો હોય, એના વિશે બધાને ઘણું આમ અવેર હોય છે, પણ બ્રેઇન વિશે ઘણાને ઓછી નોલેજ હોય છે. તો બ્રેઇન વિશે શું છે, બ્રેઇનના કાર્ય શું છે, બ્રેઇન આપણા માટે કેવી રીતે ઇમ્પોર્ટન્ટ છે અને બ્રેઇનના લગતા કયા કયા રોગો છે એ વિશે જાણકારી આપવા માટે આજે સ્ટુડન્ટ દ્વારા એક પ્રયત્ન કરવામાં આવ્યો છે, જેનાથી લોકોમાં અવેરનેસ અને જાગૃતતા થોડી ફેલાય. સમજાવવા માટે અમે એક્ઝિબિશન રાખ્યું છે અને એક્ઝિબિશનની અંદર ઘણા બધા ચાર્ટ્સ બનાવ્યા છે. એમાં અલગ અલગ ચાર્ટ્સની અંદર બ્રેઇન શું છે, બ્રેઇનનું મહત્ત્વ શું છે, બ્રેઇન આપણા શરીરમાં શું કાર્ય કરે છે, બ્રેઇનના લગતા રોગો કયા છે, બ્રેઇનના બીમારી ના થાય તેને અટકાવવા માટે શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, એના માટે એક્ઝિબિશન છે એક અને એક નાનો રોલ પ્લે રાખ્યો છે, જે રોલ પ્લે દ્વારા સામાન્ય લોકોને જલ્દીથી સમજમાં આવી જાય.
જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે પાયોનિયર નર્સિંગ કોલેજના સ્ટુડન્ટ્સે આજે બ્રેન હેલ્થ ડે ઉપર આ થીમ સાથે એક એક્ઝિબિશન અને નાટકનું આયોજન કરેલ છે. બેઝિકલી આપણું માનસિક સ્વાસ્થ્ય એ ખૂબ જ અગત્ય હોય છે. માનસિક સ્વાસ્થ્ય રહેશે એટલે આપણા બોડીના બધા ફંક્શન્સ જે બ્રેનથી કંટ્રોલ થાય છે એ વ્યવસ્થિત રહેશે. આજકાલ ટાઈમ એટલો ખરાબ ચાલી રહ્યો છે કે નશા કરવા માટે લોકોને, આપણે યંગ જનરેશનને ખોટી ટેવ પડી જાય છે. એ જે પણ ટાઈપનો નશો કરે છે, દારૂ છે, ડ્રગ્સ છે, એનાથી ટેમ્પરરી કિક મળે છે અને પછી ધીમે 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 એને લત લાગી જાય છે. એ ટેમ્પરરી કિક મળવા માટે પછી એને જે ખુશીનો આભાસ થાય છે એ નશો કર્યા પછી અને પછી જ્યારે નશાની કન્ડિશનમાંથી બહાર આવે છે ત્યારે જે ડિપ્રેશન આવે છે, એ સાયકલ પછી વધ્યા કરે છે અને પછી માણસ એની લત પડી જાય છે. તો પોતાના બ્રેનને હેલ્ધી રાખવા માટે કયો આહાર લેવો જોઈએ, કઈ વસ્તુનું પરેજ રાખવી જોઈએ, કઈ વસ્તુ એવોઇડ કરવી જોઈએ, એના માટે એક સરસ એક્ઝિબિશન લગાવ્યું છે. એ એક્ઝિબિશનમાં આજે બધી માહિતી આપેલ છે. આપણું બ્રેન હેલ્ધી રહેશે, બ્રેન ફંક્શન સારા રહેશે તો આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હેલ્ધી રહેવા માટેના ત્રણ એસ્પેક્ટ છે: મેન્ટલ હેલ્થ, ફિઝિકલ હેલ્થ અને સાયકોલોજીકલ હેલ્થ. આ ત્રણેય એસ્પેક્ટનું બેલેન્સ રાખીએ તો આપણે એક નિરોગી સ્વાસ્થ્ય, નિરોગી જીવન જીવી શકીએ છીએ અને આપણું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહી શકે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.